ચાલો મિત્રો, આજે આપણે જાણીએ ભારતના મહાન વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદી વિશે. નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી ભારતના 14મા અને હાલના વડાપ્રધાન છે. તેમનો જન્મ 17 સપ્ટેમ્બર 1950ના રોજ ગુજરાતના વડનગર ગામમાં થયો હતો. સામાન્ય પરિવારમાં જન્મેલા મોદીએ બાળપણમાં પિતાને ચા વેચવામાં મદદ કરી હતી. નાની ઉંમરથી જ સેવા ભાવના, દેશપ્રેમ અને મહેનત તેમની ઓળખ બની. બાળપણમાં તેઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે જોડાયા. સંઘમાંથી તેમણે શિસ્ત અને સંગઠનની કળા શીખી. બાદમાં તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા અને સંગઠન સંચાલનમાં આગવું સ્થાન મેળવ્યું. 2001માં ભૂકંપ પછી નરેન્દ્ર મોદીને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. મુખ્યમંત્રી તરીકે તેમણે રાજ્યમાં ઉદ્યોગ, રસ્તા, પાણી અને વીજળી જેવા ક્ષેત્રોમાં મોટી ક્રાંતિ લાવી. વિબ્રન્ટ ગુજરાત સમિટ શરૂ કરી, જેના કારણે વિદેશી રોકાણ આકર્ષાયું. ગુજરાત મોડલ આખા દેશમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું. 2014માં ભાજપે મોદીને વડાપ્રધાન પદ માટે ઉમેદવાર બનાવ્યા. લોકસભા ચૂંટણીમાં ભાજપે ઐતિહાસિક બહુમતી મેળવી અને તેઓ પ્રથમ વખત વડાપ્રધાન બન્યા. ત્યારબાદ 2019ની ચૂંટણીમાં ફરી એકવાર ભાજપે ભારે બહુમતી મેળવી અને મોદીએ સતત બીજી વાર વડાપ્રધાન પદ સંભાળ્યું. વડાપ્રધાન તરીકે તેમણે અનેક યોજનાઓ શરૂ કરી. સ્વચ્છ ભારત અભિયાન, જનધન યોજના, Make in India, Digital India, Ujjwala યોજના, આયુષ્માન ભારત યોજના જેવી પહેલો લોકજીવનમાં મોટો બદલાવ લાવી. ગરીબોને મફત અનાજ આપવાની ગરીબ કલ્યાણ યોજના કરોડો પરિવારો માટે આશીર્વાદ બની. રાષ્ટ્રીય સુરક્ષામાં પણ તેમણે કડક વલણ દાખવ્યું. 2016માં સર્જિકલ સ્ટ્રાઇક અને 2019માં બાલાકોટ એર સ્ટ્રાઇક દ્વારા વિશ્વને સંદેશ આપ્યો કે ભારત આતંકવાદ સામે ચૂપ નહીં બેસે. સૈનિકો માટે એક રેન્ક એક પેન્શન લાગુ કરાવ્યું. યુવાનો માટે સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને સ્કિલ ઇન્ડિયા યોજનાઓ શરૂ કરી. ડિજિટલ પેમેન્ટ્સને પ્રોત્સાહન આપીને ભારતને વિશ્વમાં આગવું સ્થાન અપાવ્યું. આજે સિસ્ટમ માટે ભારત સમગ્ર વિશ્વમાં ઉદાહરણરૂપ છે. કોરોના મહામારી દરમિયાન મોદીજીની ભૂમિકા ખાસ રહી. લોકડાઉન જાહેર કરીને દેશને સુરક્ષિત રાખવાનો પ્રયાસ કર્યો. વેક્સિન મૈત્રી અભિયાન હેઠળ વિશ્વના અનેક દેશોને રસી પૂરી પાડી, જેના કારણે ભારતનું વૈશ્વિક નેતૃત્વ મજબૂત બન્યું.
આધ્યાત્મિક અને સાંસ્કૃતિક ક્ષેત્રે પણ તેમણે મહત્વપૂર્ણ કાર્ય કર્યું. કાશી વિશ્વનાથ ધામનું પુનઃનિર્માણ, અયોધ્યામાં શ્રી રામ મંદિરનું નિર્માણ અને યોગને વિશ્વસ્તરે માન્યતા અપાવવી, આ બધું તેમના નેતૃત્વમાં શક્ય બન્યું. સંયુક્ત રાષ્ટ્ર સંઘે 21 જૂનને ઇન્ટરનેશનલ યોગા ડે જાહેર કર્યો, જે આજે સમગ્ર વિશ્વમાં ઉજવાય છે. વિશ્વવ્યાપી સ્તરે નરેન્દ્ર મોદી સૌથી લોકપ્રિય નેતાઓમાં ગણાય છે. અનેક સર્વે મુજબ તેઓ વિશ્વના નંબર 1 નેતા તરીકે સ્થાન પામ્યા છે. અમેરિકા, જાપાન, ઓસ્ટ્રેલિયા અને યુરોપ જેવા દેશો સાથે ભારતના સંબંધોને મજબૂત બનાવ્યા છે. મોદીજીનું જીવન દરેક ભારતીય માટે પ્રેરણાદાયક છે. એક સામાન્ય પરિવારમાંથી શરૂ થયેલી સફર આજે ભારતના વડાપ્રધાન પદ સુધી પહોંચી છે. તેઓ કહે છે, "મારા માટે 1.4 અબજ ભારતીયો જ મારો પરિવાર છે." આ રીતે નરેન્દ્ર મોદી માત્ર રાજકારણી જ નહીં, પરંતુ દ્રષ્ટિવાન નેતા છે, જેમણે ભારતને નવી દિશા આપી છે અને સમગ્ર વિશ્વમાં દેશનું ગૌરવ વધાર્યું છે.